પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના લીમ ગામડા રામ દરબાર અને રાધે કૃષ્ણની ચાલતી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રીજા દિવસે ભવ્ય પ્રતિષ્ઠા સાથે સાધુ સંતોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના લીમ ગામડા ખાતે શ્રી રામ દરબાર તથા રાધે ભવ્ય ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રીજા દિવસે નિજ મંદિરમાં મંત્રોચ્ચાર વિધિ વિધાન સાથે પ્રતિષ્ઠા કરવામાં આવી હતી સાથે સાથે આવેલા સાધુ સંતો તેમજ તારાલા ગઢના માતૃ શ્રી મુળીમા તેમજ મહેમાનો અને રાજકીય આગેવાનો જેમાં રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ રાધનપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હરદાસભાઈ આહિર શંકરભાઈ આહિર લક્ષ્મણભાઈ આહિર ભાજપના આગેવાન તેમજ રાયમલભાઈ આહિર ધનાભાઈ આહિર ભોજાભાઈ આહિર તેમજ તમામ સમાજના અગ્રણીઓનું ભવ્ય સાલ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ લીમ ગામડા ખાતે ભવ્ય ઉત્સવની અંદર મોટી સંખ્યાની અંદર આજુબાજુના ગ્રામ્યના લોકો અને બહાર ગામથી મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ભજન અને ભોજન સાથે ભવ્ય ઉજવણી ભક્તિમય વાતાવરણ બની ગયું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા ઓગણત્રીસ ત્રીજો અને પાંચમ ના શુભ દિવસોમાં ભગવાન રામચંદ્ર પરિવાર સાથે રાધાકૃષ્ણજીની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ અતિશય ઉત્સાહથી અતિશય ધાર્મિક ભાવનાથી આયોજિત કર્યો આજે છેલ્લો દિવસ છે વિદ્વાન બ્રાહ્મણોમાં અમારા મુખ્ય આચાર્ય શાસ્ત્રી અમૃતલાલ અંબારમભાઈ છે એમની સાથે બીજા અગિયાર વિદ્વાન બ્રાહ્મણો છે શાસ્ત્રોક્ત વિધિથી વેદોના મંત્રોચ્ચારથી અતિ ઉત્સાહ ધાર્મિક અને ભક્તિભાવ વાતાવરણમાં આજે અમે એક વાગ્યે પ્રાણ પ્રતિષ્ઠા કરીને બાર ઓગણ ચાલીસે અમે અમારો આ કાર્યક્રમ અને ભગવાન રામને અમારા મંદિરમાં પ્રતિષ્ઠિત કરીને રંગે ચંગે ઉજવણી સાથે પૂરો કરીશું શું નામ તમારું છે બાલુરામ નાભાઈ બુરાભાઈ આયર અમારી સાથે ગામના જવાબદાર લક્ષ્મણભાઈ મહાદેવ આયર છે અને અનેક આગેવાનોએ આમાં ખૂબ જમત ઉઠાવી છે ભગવાન કૃપાની લીમડા ગામ લીમ કામડા ગામમાં આજે ભગવાન સીતારામ પરિવાર રાધાકૃષ્ણ પરિવારની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ રાખ્યો છે સુંદર આયોજન ગામવાળા લોકોએ કર્યું છે વિદ્વાન બ્રાહ્મણોની સાથે પંચકુંડી યજ્ઞ કરી અને ભગવાનને આજે મંદિરમાં પ્રતિષ્ઠિત કરવાના છે ખૂબ જ ઉત્સાહ છે ખૂબ ભાવ છે લોકોનો અદ્વિતીય ભાવ છે અને તે સાથે ભગવાન આજે એ નૂતન મંદિરમાં બિરાજમાન થવાના છે